બાદ Ahmedabad ના બાપુનગર વિસ્તારમાં મ્યુનિસિપલ કોર્પોરેશનની ટીમે ગેરકાયદેસર દબાણ દૂર કર્યા. રખિયાલમાં જે અસામાજિક તત્વોએ આતંક મચાવ્યો હતો તે બાદ પોલીસે તો કાર્યવાહી કરી, જે બાદ અમદાવાદ કોર્પોરેશનનું તંત્ર પણ કુંભકર્ણ નિંદ્રામાંથી જાગ્યું. અસામાજિક તત્વોએ કોર્પોરેશનની જમીન પર જે દબાણ કર્યું હતું એ ગેરકાયદેસર દબાણ હતું. પાક્કા બાંધકામ કર્યા હતા, જેના પર બુલડોઝર ચલાવી દેવાયું. ઝડપાયેલા આરોપી પૈકી ફઝલ શેખ દ્વારા આ ગેરકાયદેસર બાંધકામ થયું હતું. બે કમર્શિયલ અને એક રહેણાંક બાંધકામને દૂર કરાયું. દબાણ દૂર કરવાની કામગીરી દરમિયાન અસામાજિક તત્વોના ઘરમાંથી દારૂની બોટલ અને તલવાર પણ મળી આવી. બાપુનગરના અકબરનગરમાં છાપરા પાસે ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો હતો. આ બાંધકામ દૂર કરવા માટે ભાજપના કોર્પોરેટરે મ્યુનિસિપલ કમિશનરને પત્ર લખ્યો હતો, પણ પોલીસની કાર્યવાહી બાદ આખરે કોર્પોરેશનના અધિકારીઓ જાગ્યા. આ કાર્યવાહી દરમિયાન આસપાસના માર્ગો પર ટ્રાફિક વ્યવસ્થા થોડા સમય માટે બંધ કરાઈ, સાથે જ ડ્રોનની મદદથી સર્વેલન્સ પણ હાથ ધરાયું હતું.
અને કાયદા અને તંત્ર પ્રત્યે આપણી જે ફરજ છે, આપણી આપણું જે વર્તન હોવું જોઈએ એ આ બંને નાગરિકોનું નહોતું. એટલા માટે થઈને આ બંનેના કોર્પોરેશનની માલિકીની જગ્યા ઉપર બનેલા બંનેના મકાનોને દૂર કરવા માટેની વિનંતી કરી હતી અને આજે પોલીસ તંત્ર તેમજ મ્યુનિસિપલ કોર્પોરેશને ચોવીસ કલાકની અંદર આ જે જે પ્રકારે યુદ્ધના ધોરણે કામગીરી કરી.
તપાસમાં જાણવા મળેલ કે આ લોકો સરકારી જમીન ઉપર દબાણમાં એના ઘર છે અને એએમસીના સંપર્ક કરવામાં આવ્યા પછી એએમસી દ્વારા પણ એક કાર્યવાહી પૂરી કરવામાં આવી ગઈ હતી.
કઈ હું પછી લઈ લઉં.
એના ઉપરથી જે આજે એએમસી દ્વારા ડેમોલિશનની એક કામગીરી એ ત્રણ આરોપીઓને ઘરોમાં કરવામાં આવી છે ગરીબનગર ચાર રસ્તામાં.
અહીંયા અહીંયા આ બાજુ એસીપી
અત્યારે પોલીસના બંદોબસ્ત ચાલુ છે અને આ દરમિયાન શાંતિથી એ ડેમોલિશનની કામગીરી ચાલી રહી છે.
સહયોગી ઝલક અમારી સાથે જોડાશે. ઝલક, સવાલ એ છે કે આ અસામાજિક તત્વો જ્યારે પોલીસને ગાંઠતા નથી ત્યારે કાર્યવાહી થાય છે, તમામ પાસામાં સંબંધિત છે. હવે સુરક્ષાનો અહેસાસ કરાવવાનો પ્રયાસ પોલીસ કર્મીઓ કર્યો, પણ ત્રણ ત્રણ પ્રોપર્ટી કોર્પોરેશનની જમીનમાં ગેરકાયદેસર રીતે પાકી પ્રોપર્ટી ઊભી કરવામાં આવે તો અત્યાર સુધી શું કોર્પોરેશનને ખબર નહોતી કે પોલીસે આ કાર્યવાહી કરી એટલે કોર્પોરેશનના અધિકારીઓ જાગ્યા કે હિંમત આવી?
જી, જે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની જે જગ્યા છે, જ્યાં પોલીસની ઓફિસ આવેલી છે, તેની પાછળ જે જગ્યા છે ત્યાં તળાવની જગ્યા પર અપરાધીઓ છે, જે આરોપીઓ છે, તેઓ દ્વારા મકાન બાંધી દેવામાં આવ્યા હતા. અત્યાર સુધી કોર્પોરેશન છે તે કુંભકર્ણની નિંદ્રામાં રહ્યું અને હવે જ્યારે પોલીસ એક્શનમાં આવી છે, પોલીસ કોર્પોરેશન છે કોર્પોરેશન જાગ્યું છે અને જે ત્રણ મકાનો છે, જે મકાનો છે તેને દૂર કરવામાં આવ્યા છે. મકાનો છે તે બનાવી દેવામાં આવ્યા હતા. અખબારનગરના જે છાપરા તે છાપરામાં મકાનો દૂર કરવામાં આવ્યા છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે ડિમોલિશન કામગીરી છે તે હાથ ધરવામાં આવી હતી. મહત્વની બાબત એ છે કે ઊંઘતું અસામાજિક તત્વો ચાલતો હતો, જગ્યા.
જી, આભાર ઝલક સમગ્ર અપડેટ બદલ. ટેકનિકલ ખામીના કારણે પૂરતો અવાજ નથી આવી રહ્યો, પણ જે સવાલ ઊભો થયો છે કે પોલીસે કાર્યવાહી કરી બાદમાં શું કોર્પોરેશનના અધિકારીઓને ખબર પડી? અગાઉ પણ મ્યુનિસિપલ કમિશનરને ભાજપના નેતાએ પત્ર લખેલો હતો, તો હિંમત નહોતી ચાલતી, અજાણ હતા અથવા તો અજાણ હોવાનું નાટક થઈ રહ્યું હતું? ઘણા બધા સવાલ ઊભા થઈ રહ્યા છે, કેમ કે કોર્પોરેશનની માલિકીની જગ્યા છે જેમાં આ અસામાજિક તત્વોએ ત્રણ પાક્કા બાંધકામ ગેરકાયદેસર રીતે ઊભા કરી દીધા અને તેના પર હવે બુલડોઝર ચલાવી દેવાયું છે.